આગામી સમયમાં યોજાનાર જગન્નાથની યાત્રાને લઈ તેમજ મોહરમ પર્વને ધ્યાનમાં રાખી વડોદરા પોલીસ કમિશનર દ્વારા પોલીસ ભવન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિ બેઠકમાં વડોદરા શહેરના હિન્દુ તથા મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. તહેવાર શાંતિમય રીતે પૂર્ણ થાય તે માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું.
છે એની બાબત છે અને એનું વર્કઆઉટ થઈ રહ્યું છે. દરેક આપણા સ્થાનિક પોલીસ જે છે એ તો રહેશે જ, પણ સાથે સાથે બહારથી આપણને અમારા ડીજી સાહેબ તરફથી પણ 3 કંપની એસઆરપી આપણામાં ફાળવવામાં આવી છે. 1000 જેટલા હોમગાર્ડ્સ પણ ફાળવવામાં આવેલા છે અને 3000 જેટલી આપણો ફોર્સ છે. અને આપણી પાસે જોઈન્ટ સીપી અને ડીસીપીઓ મારા 8 ડીસીપી છે, 16 એસીપી છે, પીઆઈ છે, એ તમામ હેડ કોન્સ્ટેબલથી લઈ પોલીસ કોન્સ્ટેબલથી લઈ એસઆઈ સુધીના હેડક્વાર્ટરના માણસોથી આપણે સંપૂર્ણપણે એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે.
કમિશનર તરફથી મિટિંગ રાખવામાં આવેલી છે અને આપ લોકોની ચેનલ દ્વારા હું જણાવવા માંગુ છું કે જે મિટિંગના અંદર રથયાત્રાને જે નીકળનારા છે એમની સ્વાગત અને એમનું રૂટ એ બાબત સર કમિશનરશ્રીએ માહિતી આપી છે અને દરેક જગ્યાએ સ્વાગત થશે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે. તાજિયાની હમણાં કોઈ વાત થઈ નથી, પણ એટલું કહેવા માંગીશ કે તાજિયા અમારા તાજિયા કમિટીએ નક્કી કરેલું છે કે 7મી તારીખે અગર જો ચાંદ થયો તો વાત અલગ છે અને 7મી તારીખે ચાંદ ના થયો ને એક સાથે જો દિવસ આવશે તો તાજિયા કમિટી તાજિયા એક દિવસ પછી બેસાડશે, એ અમે નિર્ણય કરેલું છે તાજિયા કમિટીએ.
વડોદરા પોલીસ કમિશનર શ્રી દ્વારા એક 43મી ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે સમગ્ર શહેરની અંદર, વિસ્તારની અંદર જ્યારે ફરવાની છે ત્યારે આજે શાંતિ સમિતિની બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે જે રીતે શાંતિ સમિતિની બેઠક થાય છે તે રીતે શાંતિ સમિતિની બેઠકની અંદર દરેકે પોતપોતાના સુઝાવો આપ્યા છે કે વડોદરા શહેરની અંદર શાંતિ કેવી રીતે સ્થપાય, એક ભાઈચારાની ભાવના કેવી રીતે થાય, એનો આજે પોલીસ કમિશનરશ્રીની બેઠકની અંદર અમે સૌએ પોતપોતાના સૂચનો કર્યા હતા. પોલીસ કમિશનર સાહેબે પણ જે પોતાના સૂચનો જે જે સ્વીકારવા જેવા હતા તમામ સૂચનો સ્વીકારીને શાંતિથી આ રથયાત્રાનો આપણો તહેવાર છે શાંતિથી સંપન્ન થાય એના માટેની આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, જે એ દિવસે અગર રથયાત્રા છે એમાં.
મોહરમ પર્વનો બી તહેવાર છે, એમાં શું નિર્ણય લેવામાં?
મોહરમની તો તહેવાર છે તે દિવસે એમનો મોહરમનો પહેલો દિવસ છે, એટલે મુસ્લિમ સમુદાયના જે લોકો હતા, આગેવાનો હતા, એ લોકોએ પોતે જાતે સ્વીકારીને એવું કીધું કે જે સાતમી જે તારીખે આપણી રથયાત્રા છે એના 2-3 દિવસ અગાઉ એમને પોતાના તાજિયાનું લઈ અને તે દિવસે વરઘોડો કાઢશે. એટલે વડોદરાના મુસ્લિમ પરિવારો પણ આજે શાંતિ સમિતિની બેઠકની અંદર ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે. તમામને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.